ચાલો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મઢે અને અંદર જઈને તમને દર્શન કરાવીશું. માતાજીનો છે માંડવો. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે મઢમાં. જો બધા બેઠા છે, આપણે થઈ ગયું છે મોડું. તો સરસ મજાનું માંડવાની તૈયારી ચાલી રહી છે. બધા સ્વયંસેવકો દ્વારા સરસ મજાનો માંડવો નાખવાનો છે. હજી જો બધો શણગાર પણ કરવાનું ચાલુ છે. સરસ મજાનું આખું મંદિર મસ્ત મજાનું શણગાર છું. ગરબી માતાજીની, અંબેમાની, નવદુર્ગામાની. તો સરસ મજાનું આયોજન છે. તો હમણાં મસ્ત મજાના અંબેમાં શણગારી દઈશું, પણ પછી પણ આપણે હું તમને બતાવીશ. જો અમારે દમીભાઈ શણગારી રહ્યા છે સરસ મજાનું. તો ફૂલથી મસ્ત મજાનું સ્થાપન પણ થઈ ગયું છે આપણે માતાજીનું.
આપી દેજો. બધા આ બાજુ આવતો બાપા.
એ તો તો મારી આબુના ગઢવાળી મારી અંબાજી દેવ નો કહેવાય. બધાને નમ્ર વિનંતી, બે હાથ ઊંચા કરી નાખો. એ આય મારી ભગવતી હાથ આપ્યા હોય એ હાથ ઊંચા કરજો. બોલ અંબાજી મહાતની, ચાદર ચોકની, શિગોતર માતની, હોલ માતની, પંચના દેવની, ભોળાનાથની. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. મારી હોયા રમે, મારી હોયા રમે, મારી સાઉન્ડ રમે, મારી હોયા રમે, મારી સાઉન્ડ રમે. મારી ખમા કહેજે, મારી ખમા કહેજે, મારી ખમા કહેજે, મારી ખમા રે કહેજે. માને ખમા કહેજે, માને ખમા કહેજે, માને ખમા કહેજે, માને ખમા કહેજે. મારી અંબાઈ આવે, મારી અંબાજી આવે, મારી અંબાઈ આવે, મારી અંબાજી આવે.
ચાલો તો સરસ મજાના અંબેમાનું મંદિર શણગાર નાખ્યું છે, તો બધા કરો મા અંબેમાના દર્શન. મા અંબેમાં બધાની મનોકામના પૂર્ણ કરે એવા આશીર્વાદ આપણે લઈશું. જગદંબા માતુ જોગણી અને જપીએ તારા જાપ, અખંડ માડી તારા દીવડા બળે, માડી તો પ્રગટ આપો આપ. તો જય મા અંબેમાં. ચાલો મિત્રો, પ્રસાદ બનાવવાનું ઉપર ચાલુ છે, તો આપણે ઉપર આવી ગયા છીએ અને બતાવું તમને બધા પ્રસાદ બનાવે છે. સરસ મજાનું પ્રસાદ બનાવવાનું ચાલુ છે. જો અમારા બધા સ્વયંસેવકો પ્રસાદ બનાવી રહ્યા છે, કોઈ કારીગર નથી, બધા સ્વયંસેવકો જ છે, મંડળના માણસો જ તે. સરસ મજાની બધી પ્રસાદ હાથે જ બનાવવાની છે. તો આ મોટું તપેલું ચડાયેલું છે, કમ્પ્લેટ આખું શાકનું ભરાઈ ગયું છે. હજારો માણાની રસોઈ છે. બધા સ્વયંસેવકો સરસ મજાની સેવા કરી રહ્યા છે. આ છે આપણે સંભારો તૈયાર થઈ ગયો છે. જો આ મોટા તપેલામાં દાળ બને છે ચકડા જેવી. જો બધા સ્વયંસેવકો સરસ મજાની સેવા કરી રહ્યા છે હાથો હાથ, કોઈને બહારના કોઈ કારીગર નથી. જો અમારે અશોકભાઈ દાળ હલાવે છે. સરસ મજાની દાળ હવે તૈયાર થઈ જવા આવી ગઈ છે. બધા જાતે જ મથે છે. કોઈ જો બધા સ્વયંસેવકો સરસ મજાની સાથે સેવા કરી રહ્યા છે. તો બધા હાજરા હજુર જ છે. અને બધાને અમારે મંડળના માણસોને રસોઈ બનાવતા સરસ મજાની આવડી ગઈ છે. હાથે જ રસોડું કરી નાખે, કોઈને બહાર કહેવાની જરૂર ન પડે એવા બધા અમારા મંડળના માણસો છે. સરસ મજાની સેવા આપે છે. બધા અમારે હાજર જ હોય, સરસ સેવા કરે છે મસ્ત મજાની. હવે પ્રસાદ પણ તૈયાર થઈ જશે. જો બધા ઓન રીતે સેવામાં મથે રાખે છે. જો પૂરી પણ આવી ગઈ ઉપર. અને આ છે પાપડ તૈયાર થાય છે. પાપડ ને પૂરી બંને સાથે ચાલે છે તળવામાં. અને આપણે પણ થોડીક સેવા કરી લીધી.
પાપડ ખાવા ગરમા ગરમ.
હાલો, ગરમા ગરમ પાપડ ચડાવ્યો.
જો આ મસાલા વાળો.
આ ભાઈ મસાલો નાખે કા?
હા, મસાલા બધાને.
ખુશ થઈ જાવ.
આ બધા સ્વયંસેવકો પૂરી તળે હે અમારા ટીનાભાઈ.
વેળાનાથ ગ્રુપના પ્રમુખ.
હા, ઈ સાચું. વીરાનાથ મંડળ વેળ ગ્રુપ કા જો બધા નાના નાના સ્વયંસેવકો પણ પૂરી તળે હે. અય ભૂરા, અમારા જો અજયભાઈ દાળ જો અમારા રસોઈ બનાવી છે જોરદાર અમને, એટલે હરખું જ આવે, મસ્ત આવે. હા, જો આ ભાઈનો બર્થડે છે અમારે આજ, બધા એને હેપી બર્થડે કરજો. અને જો સેવા આપે છે સરસ મજાની. આ જો અમારે આમ કામ ખોટો છે થોડોક, એટલે જો શૂટિંગ લેવા આટલું થઈને બે ગયો, જો બૂટે પહેરાય ને પ્રસાદી પાસે. ચાલો મિત્રો, હવે પ્રસાદ તૈયાર થઈ ગયો છે, તો આપણે જઈશું માતાજીને જમાડવાના છે તો અહીંયા કણે. તો હાલો હવે આપણે આગળ માતાજી અહીંયા જાવી મંદિરે, અંબે માના અને માતાજીના પ્રસાદ જમાડી દઈશું.